ગાંધીનગર જિલ્લાના દહેગામ શહેરમાં કોલેરાના કેસો તેમ ઝાડા ઉલટીના કેસો વધી જતા સરકારી તંત્ર દ્વારા તાબડતોડ સારવાર આપવાની ચાલુ કરી દીધી છે અને નગરપાલિકા તંત્ર જાગૃત બનીને તાત્કાલિક સુચારુ આયોજન ગોઠવી દીધું છે. તેવા જ સમયે જિલ્લા કલેક્ટરે ગઈકાલે સાંજે દહેગામ ખાતે સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં સારવાર લઈ રહેલા દર્દીઓની મુલાકાત લઈને તેમની ખબર અંતર પૂછી હતી અને સ્થાનિક ડોક્ટરોને યોગ્ય સારવાર આપવા માટે સ્થળ ઉપર જ સૂચના આપી દેવામાં આવી હતી. તેમની સાથે સ્થાનિક ધારાસભ્ય બલરાજસિંહ ચૌહાણ, ચીફ ઓફિસર ઉમાબેન અને દહેગામ શહેરના ભાજપ પ્રમુખ ભીખાભાઈ શર્મા, નગરપાલિકા પ્રમુખ વૈશાલીબેન સોલંકી, કોર્પોરેટર પિન્ટુભાઈ અમીન અને અન્ય આગેવાનો અને અધિકારીઓ પણ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. સરકારી તંત્ર શહેરમાં 2 કિલોમીટર વિસ્તારમાં જે કોલેરાગ્રસ્ત જાહેર કર્યો છે, સરકારી આરોગ્ય તંત્રના અધિકારીઓ દ્વારા ત્યાં દવાનો છંટકાવ અને આ વિસ્તારના રહીશોની ચકાસણી પણ કરવામાં આવી છે અને કેટલાક લોકોના શરીરની ચકાસણી કરીને લોહીના સેમ્પલો પણ લેવામાં આવ્યા હતા અને તેને લેબોરેટરી ખાતે મોકલી આપવામાં આવ્યા હતા. અગરસિંહ ચૌહાણ સાથે CN24 news, Harsoli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.